D N T V, a leading local news channel of Vadodara.
Campaign charitable trust દ્વારા હોળી નિમિત્તે જરૂરિયાતમંદ લોકોને ધાણી અને ખજૂર આપવામાં આવ્યા હતા. વડોદરા સ્થિત માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ પ્રકારના જરૂરિયાતમંદ લોકો તથા બાળકો સાથે હોળી ધૂળેટીની ઉજવણી કરી રહ્યું છે. આ અંગે વિસ્તૃત માહિતી આપતા સંસ્થાના સંસ્થાપક પ્રમુખ મમતા શાહે જણાવ્યું હતું કે ગત વર્ષોની માફક આ વર્ષે પણ વડોદરા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની પ્રાથમિક શાળાઓ તેમજ શહેરના સ્લમ વિસ્તારોમાં ધાણી પોપકોર્નના પેકેટ પ્રિશા ગોયલના સૌજન્યથી, જ્યારે ખજૂરના પેકેટ માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તૈયાર કરીને વિતરણ કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના વિવિધ સ્લમ વિસ્તારમાં જરૂરિયાતમંદ પરિવારની મહિલાઓ અને બાળકોમાં ધાણી ખજૂરના પાંચસો પેકેટનું તેમજ વડોદરાની જિલ્લા પ્રાથમિક શાળાઓ પૈકી ખેડાકરમસિયા ગામમાં બસો સિત્તેર, સૈડાલ ખાતે એકસો સાહીઠ તેમજ ગજદરા ખાતે એકસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અને બાળકોમાં ધાણી ખજૂરના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત હોળી ધૂળેટી નિમિત્તે કર્મયોગી શાળા દ્વારા આયોજિત કાર્યક્રમ નિહાળ્યા બાદ ધાણી ખજૂરના પેકેટ વિતરણ કરાયા હતા.
હોળી નિમિત્તે આજે ખોડિયારનગર વિસ્તારમાં બાળકોને ખજૂર અને ધાણીનું વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષે બધા જ તહેવારમાં આ બાળકો સાથે અમે ઉજવણી કરીએ છીએ અને આજે પણ લગભગ દોઢસો છોકરાઓને આપણે ધાણી ખજૂરનું વિતરણ કર્યું તથા મહિલાઓને પણ સો મહિલાઓને ધાણીના પેકેટ અને ખજૂરના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. દરેક વર્ષે આ લોકો સાથે તહેવાર કરાવવાનો એક અનેરો જ ઉમંગ હોય છે.